ભરૂચ શહેરની ફાયર સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવતા રાજ્ય સરકારે મહત્વપૂર્ણ ભેટ આપી છે. ભરૂચ નગરપાલિકાને રાજ્ય સરકાર તરફથી રૂપિયા સાત પોઈન્ટ દસ કરોડના ખર્ચે અદ્યતન હાઇડ્રોલિક સીડી ટર્ન ટેબલ લેડર ટીટીએલની ફાળવણી કરવામાં આવી છે. દહેજ બાયપાસ રોડ, તવરા રોડ અને ચાવજ વિસ્તારમાં ઝડપથી વધતી ઊંચી ઇમારતોને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવાયો છે. ઊંચી ઇમારતોમાં આગ કે અન્ય આપત્તિ સમયે ફાયર બ્રિગેડના બચાવ કર્મીઓ ઝડપથી અને સુરક્ષિત રીતે પહોંચી શકે તે માટે આ હાઇડ્રોલિક સીડી અત્યંત ઉપયોગી સાબિત થશે. સત્તાવીસ મીટર જેટલી ઊંચાઈ સુધી પહોંચવાની ક્ષમતા ધરાવતી આ આધુનિક સીડી દ્વારા આગ દરમિયાન લોકોને બહાર કાઢવા તેમજ ઉપરથી પાણીનો છંટકાવ કરવો સરળ બનશે. વધતી વસ્તી અને નવી રહેણાંક યોજનાઓ વચ્ચે ફાયર સેફટીમાં આ મહત્વપૂર્ણ વધારો ગણાય છે. આજ રોજ ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના વરદ હસ્તે નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, ફાયર વિભાગના ચેરમેન રાકેશ કહાર સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં હાઇડ્રોલિક સીડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
આજે રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા રાજ્ય સરકારના શહેરી વિકાસ વિભાગ દ્વારા ભરૂચ નગરપાલિકાને એક ટીટીએલ મોડલનું અદ્યતન ફાયર ફાઇટર આપવામાં આવ્યું છે. લગભગ નવ માળ સુધી હાઈ રાઇઝ બિલ્ડિંગમાં કોઈપણ પ્રકારની આગની ઘટના બને તો એની સામે એને પ્રોટેક્ટ કરવા માટે, એમાંથી લોકોને જાનહાનિથી બચાવી લેવા માટે અને ઓછામાં ઓછા નુકસાનથી આ ઉપર સુધી જઈને પાણીનો છંટકાવ કરીને આ આગને સમાપ્ત કરવામાં ખૂબ ઉપયોગી થઈ શકે એ પ્રકારનું છે. ભરૂચ નગરપાલિકાના અધિકારીઓ, ફાયર વિભાગના કર્મચારીઓએ આને ઓપરેટ કરવા માટેની ટ્રેનિંગ લીધી છે અને હજી આવનારા દિવસોમાં જે ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા ફાયરના કર્મચારીઓ છે એમને પણ ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારી કર્મચારીઓ ટ્રેનિંગ આપશે, જેના કારણે આવનારા દિવસોમાં આ પ્રકારની કોઈ ઘટના બને તો એની સામે લોકોને રક્ષણ મળી શકે. ભરૂચમાં ખાસ કરીને રાજ્ય સરકારના હાઉસિંગ બોર્ડ દ્વારા અને પ્રાઇવેટ બિલ્ડરો દ્વારા જે હાઈરાઇઝ બિલ્ડિંગો બની રહી છે એની સામે આ ફાયર ફાઇટર આપણને ખૂબ જ ઉપયોગી થશે. રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો આ તબક્કે નગરની જનતા વતી આપણે આભાર માનીએ છીએ.